નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 28 નવેમ્બર 2024ને ગુરુવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો છાપરા નંબર 7માં આજે પણ આવક રહેલી છે. જેતપુર સાઈડ આજે ઉતારવામાં આવેલા છે. હાલ 1 નંબરના પિલરથી લઈને 13 નંબરના પિલર સુધી આજની આવક રહેલી છે. આપ જોઈ શકો છો, આટલી આવક છે આજે. તેમજ મિત્રો વાહનોની વાત કરીએ તો વાહનોમાં આજે 3 વાહનો આવેલા છે. તો આવક જોઈએ તો રાબેતા મુજબ જ આવક છે. તેમજ હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કેવો રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. વાહનોમાંથી જેતપુર સાઈડથી હરાજીનું આજે કામકાજ લેવામાં આવવાનું છે.
એને નહીં ગમે સાવ ગમતું ને નીચે મારે 2 રૂપિયા 4 6 8 10 12 12 રૂપિયા. આ 6 ને 12 માં લખજો, અલ્પેશ લખજો.
612 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, ડંક વગરનો માલ છે, જોઈ શકો છો તમે. 612 રૂપિયા ભાવ થયો.
ભલે 5 એસી એના રંગ હોય તો 82 84 86 5 86. આ 5 ને 86 માં લખજો ભાઈ.
586 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે ને થોડોક ડંક વાળો માલ છે. 586 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 586 રૂપિયા.
અને 600 રૂપિયા. શું કીધું? 2 4 6 8 10 12 14. આ 6 ને 14 રૂપિયા. હા,
614 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406 નો ટુકડા છે ને ડંક વગરનો માલ છે, જોઈ શકો છો તમે. 614 રૂપિયા ભાવ થયો.
નથી જોતું ભાઈ, આ દે ભાઈ એને પેટ્રોલ. હે, આ જોરા ભાઈ.
હાલો લખો, બે લખો. હાલો બે લખો.
આ બે લખો. આ ફૂલ એક 25 રૂપિયા, 30 35 40 45 50 55 60
આ કોને દિયો ભાઈ? એમને બધા. હે સાહેબ, આ કોના હતા ચોપન?
85 90 95 800 5 10 15 20 25 30 35 40 45 50 55 60. 5 ને 61 લખજે ભાઈ કૃષ્ણા.
હે સાહેબ, આ 54 કોના હતા?
761 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406 નો ટુકડા છે, જોઈ શકો છો. બેસ્ટ ક્વોલિટી માલ છે. 761 રૂપિયામાં વેચાણા છે. સુપર ક્વોલિટી માલ 761 રૂપિયા.
10 ભાઈ અને 600 રૂપિયા, એટલે 600 રૂપિયા. શું કીધું? 2 4 6 8 10 12 14. આ 6 ને 16, આ 6 ને 16 માં લખજે ભાઈ અલ્પેશ લખજે ભાઈ.
આના મિત્રો 616 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. થોડો કાંકરો છે એની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી સારી છે. 616 રૂપિયા ભાવ થયો.
ભાઈ 80 રૂપિયા, 580 આ 584, 86, 86, 86 લાખ જતા 9 9 586 લાલ ચેતા.
586.
અને 76 રૂપિયા. હા, આ 5 ને 76 રૂપિયામાં. આ 76, 80, હે 80 ભલે. આ 5 ને 80 માં લખજે ભાઈ આપણે એનજી.
તો મિત્રો, આના 586 રૂપિયા ભાવ થયો છે. જે પહેલા વેચાણ એ માલ છે, અમેરિકન ટુકડા છે, 586 રૂપિયા ભાવ થયો છે આનો. અને આ પછી એના પછી વેચાણ એના 580 રૂપિયા ભાવ થયો છે. આ અમેરિકન ટુકડી જ છે, ડંકવાળો માલ છે, જોઈ શકો છો તમે. આના 580 રૂપિયા ભાવ થયો, અમેરિકન ટુકડી.
કેટલા ક્યાં હે? હલો ભાઈ, આના 5 ને 70 રૂપિયા, 70, 72, 74, 76, 76, 5 ને 78, 80, 82, 84, 86. લખો હકા, 5 86 માં હકા.
આના 586 રૂપિયા ભાવ થયો છે. થોડોક દાણો ઝીણો છે, બાકી 406 નો ટુકડા છે. 586 રૂપિયા ભાવ થયો છે. દાણો થોડોક ઝીણો છે.
96, 4, 6, 5, 10, 12, 14, 16, 18, 20. આ 6 ને 20 માં લખતા લખજે ભાઈ, 6 ને 20 માં.
આના 620 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, ડંખ વગરનો માલ છે, 620.
72, 75, 81, 82, 84, 86. આ 5 ને 86 રૂપિયા અને આ 86 લખજે, એનજી લખજે 5 86 માં.
આના 586 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 586 રૂપિયા ભાવ થયો.
700 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75.
તો મિત્રો, આના 771 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, 406 નો ટુકડા છે અને ક્વોલિટી સારી છે, જોઈ શકો છો. 771 રૂપિયા ભાવ થયો છે.
કોણ આ? 70, 75, 80, 85. હે 90. આ 6 ને 90 એટલે 6 86 માં લખજે.
મિત્રો, આના 686 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, જોઈ શકો છો. ડંખ વગરનો માલ છે ને સારી ક્વોલિટી માલ છે, 686 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો, 686 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. આજની બજાર પોઝિશનની મિત્રો વાત કરીએ તો 550 રૂપિયાથી લઈને સારી ક્વોલિટીની વાત કરીએ તો 700, 750 રૂપિયા સુધીના હાલ સુપર માલના બજાર ભાવ બોલાયા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.